SURAT માં હવે તો બધું નકલી ચાલી રહ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. હવે તો હોસ્પિટલ બાદ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ પણ બોગસ હોવાનો આક્ષેપ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે એનએસયુઆઈ દ્વારા એક સ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું, જેમાં એક શોપિંગ કોમ્પ્લેક્સની નાની દુકાનમાં આખું ઇન્સ્ટિટ્યૂટ ચલાવવામાં આવતું હતું. ત્રણ વિદ્યાર્થીનીઓ પણ આવી હતી અને મસમોટી ફી આપવા સાથે બેંગ્લોર પરીક્ષા આપવા લઈ જવામાં આવે છે. આ મામલે એનએસયુઆઈ દ્વારા તપાસ કરવામાં આવતા આ ઇન્સ્ટિટ્યૂટ બોગસ હોવાનું જણાયું હતું. આ ત્રણ વિદ્યાર્થીનીઓએ જણાવ્યું હતું કે અમે નર્સિંગનો 3 વર્ષનો કોર્સ કરીએ છીએ અને અહીં અભ્યાસ કરાવવામાં આવે છે. પરીક્ષા માટે અમને બેંગ્લોર લઈ જવામાં આવે છે. આ તમામ બાબતનું રેકોર્ડિંગ પણ કરી લેવામાં આવ્યું હતું. ત્યારબાદ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા પેરામેડિકલ કાઉન્સિલમાં પણ કોલ કરીને આ અંગે તપાસ કરવામાં આવી હતી, જેમાં સ્પષ્ટ કહ્યું હતું કે જો દુકાનમાં ઇન્સ્ટિટ્યૂટ ચાલતું હોય તો તેની માન્યતા આપવામાં ન આવી હોય. ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ જણાવ્યું હતું કે જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામનું કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ નર્સિંગ કાઉન્સિલમાં નોંધાયેલું નથી. આ એકદમ બોગસ છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય અને શિક્ષણ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. આવા ઇન્સ્ટિટ્યૂટ સામે પગલાં લેવા જોઈએ અને પોલીસ કાર્યવાહી થવી જોઈએ.
કાઉન્સિલમાંથી.
જી.
સાહેબ, મિતેશ અડિયા વાત કરું છું SURAT થી.
હમ.
હવે મારે એક વસ્તુ એ જાણવી હતી કે આ SURAT માં અમારે છે ને કોમ્પ્લેક્સમાં જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે, જેમાં જીએનએમ ને એવા બધા કોર્સ કરાવે છે.
હમ.
તો એ ગુજરાત સરકાર માન્ય છે કે નથી?
કયા કોર્સિસ છે એમના ત્યાં?
જીએનએમ છે, ડીએમએલટી છે, ડીપીસી છે, એક્સરે ટેકનિશિયન છે, સીટી સ્કેન ટેકનિશિયન છે.
હવે એમની માન્યતા જોવી પડે એ તો.
એમાં ચેક થાય એવું નથી સાહેબ અત્યારે? અને પોતે પાછા કોમ્પ્લેક્સની અંદર એક પેલા શટરમાં ચલાવે છે, તેવી આપણે પરમિશન આપીએ છીએ?
એટલે જોવડાવવું પડે ગુજરાત નર્સિંગ કાઉન્સિલે કઈ રીતના પરમિશન આપી છે કે કેમ, કા પછી કોક બીજા કોલેજ સાથે સંલગ્ન થઈને એ ચલાવે છે, એ માહિતી ત્યાં એમના ત્યાંથી જ લેવી પડે.
હવે એટલે સંલગ્નમાં એટલે એવું છે કે એ લોકો એવું કહે છે કે અમે બેંગ્લોર સ્ટુડન્ટને ભણાવીએ, બરાબર?
ના, એ ખોટી વાત છે. એમની માન્યતા હોય અહીંયાની તો જ એ ભણાઈ શકે, બાકી બેંગ્લોરના એડમિશન અહીંયા ના કરી શકે.
હા હા હા, તો એ લોકો એવું કહે છે અમે તો ખાલી કે અહીંયા કોચિંગ કરીએ, બાકી સ્ટુડન્ટો એક્ઝામ આપવા નહીં આવે.
ના, એવી રીતના નથી થતા હવે એડમિશન, એવી રીતના નથી કરી શકતા.
તો આ આખું ફેક જ ચલાવે છે એમ ને?
હા, હોઈ શકે.
ઓકે સાહેબ, thank you. ચાલો.
આપણું નામ, આપણું ડેઝિગ્નેશન.
રવિ પૂછડિયા, SURAT શહેર મહામંત્રી.
અત્યારે પૂણા પાટિયામાં કઈ રીતે બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહી છે એવું અમને ખબર પડી અને પછી શું કર્યું કે શું માહિતી સામે આવી?
જી, છેલ્લા 4-5 દિવસથી વિદ્યાર્થીઓના અમને ફોન આવ્યા કે આ રીતે અહીંયા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું છે. ત્યારે આજરોજ અમે જ્યારે રૂબરૂ પૂણા પાટિયા ખાતે આવેલ સિટાડેલ કોમ્પ્લેક્સની અંદર જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા જે કોમ્પ્લેક્સની અંદર આવેલી 15 બાય 25ની દુકાનમાં ચાલી રહ્યું છે, તેની રૂબરૂ અમે આવીને દેખરેખ કરી અને જોયું તો અંદર સંચાલક હાજર ન હતા અને સંચાલક દ્વારા સ્ટાફને અહીંયા જે હાજર હતા એમની સાથે વાતચીત થઈ તો જાણવા મળ્યું કે અહીંયા જીએનએમ અને ડીએમએલટી જેવા પેરામેડિકલના અને મેડિકલના કોર્સ ચાલી રહ્યા છે જે અનલીગલી છે. અને અમને પૂછ્યું કે તમે જીએમસી અને આઈએમસી ની પરમિશનથી ચાલી રહ્યા છે અથવા તો કઈ યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે? ત્યારે જાણવા મળ્યું કે કર્ણાટકની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે અને અહીંથી વિદ્યાર્થીઓને બેંગ્લોર ખાતે પરીક્ષા આપવા લઈ જવામાં આવતા હોય છે. અને જ્યારે પેરામેડિકલ કાઉન્સિલમાં વાત કરવામાં આવી કે ભાઈ, જીએનએમ નામના કોર્સને કઈ રીતે ભણવામાં આવે છે અને કઈ રીતનું હોય છે એમાં સમગ્ર બાબત, ત્યારે જીએનએમ કોર્સ સમગ્ર મેડિકલ ફિલ્ડનો કોર્સ છે, ત્યારે એમને જીએનએમ કોર્સ પ્રેક્ટિકલી ભણવાનો હોય છે. ત્યારે આ સંસ્થા જીએનએમ ના કોર્સના નામે વિદ્યાર્થીઓને અહીં જ ભણાવતી હોય છે અને એમને જો કોચિંગ કરવું હોય તો એવું કહેવામાં આવે છે કે તમારે બેંગ્લોર જવું પડશે, પણ કમનસીબે વિદ્યાર્થીઓને અહીંયા જ ભણાવવામાં આવે છે અને બેંગ્લોર ખાતે એક્ઝામોમાં લઈ જવામાં આવે છે અને મસ્ત મોટી 80,000 થી 90,000 સુધીની ફીસ પણ અહીં લેવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટના અમે અહીંયા જાણી અને મીડિયાને વાકેફ કર્યો અને જે બોગસ રીતે ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એનો પર્દાફાશ આજરોજ કર્યો છે.
અચ્છા, તમે જ્યારે પેરામેડિકલના ઉપર વાત કરી તો શું કીધું કે બેંગ્લોરનું હોય તો માન્યતા નથી?
પેરામેડિકલ કાઉન્સિલમાં જ્યારે અમે સમગ્ર બાબતની વાત કરી ત્યારે ત્યાંથી અમને જવાબ મળ્યો છે કે આ પ્રકારના કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ કે જે ગુજરાત બહારની માન્યતાવાળા બોગસ રીતે ચાલતા હોય એમને અમે અહીંયાથી પરમિશન આપતા નથી અને આ સમગ્ર ઇન્સ્ટિટ્યૂટ ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા છે.